તો વરસાદની અપડેટ લેવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે તમે જોઈ લો કે વરસાદ ક્યારે આવવાનો છે ગુજરાતમાં અને ભારતમાં કેટલો વરસાદ પડવાનો છે તે તમે જોઈ શકો છો. તમને આ મેપ દ્વારા તમને સમજાવીશ. તો ખાસ કરીને આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંથી તમે જોઈ શકો છો કે 25, 24, 26, 27 અને 28 તારીખમાં ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. મુંબઈ, સુરત, ભાવનગર, એમાં રેડ એલર્ટ પણ દેવામાં આવ્યું, રેડ એલર્ટ જેવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, એ પૂરા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે સારો. તમે જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ખ્યાલ આવે, વિડીયો પહેલાં મળી જાય. વિડીયો તમે જોઈ શકો છો. આ સિસ્ટમ ગયા પછી પણ નોરતાની સિસ્ટમ પણ આમાં બતાવી. તમે જોઈ શકો છો. તો ગુજરાત પર આ મોટી સિસ્ટમ એક સારો એવો વરસાદ લાવશે. ખેડૂતો વરસાદની વાટ જોઈને બેઠા છે, એવામાં ફરીવાર એક સારા સમાચાર કહી શકાય. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવનવી અપડેટ મળતી રહે. વરસાદ, વાવાઝોડાની કોઈ પણ અપડેટ હશે તે સૌથી પહેલાં તમને મળશે. સબસ્ક્રાઈબ કરશો એટલે વરસાદનું કોઈ વાવાઝોડું છે તો તમને સૌથી પહેલાં અપડેટ મળતી રહેશે. તમે જોઈ શકો છો, યલો કલર છે, યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ તમામ આગાહી કરવામાં આવી છે.
ખાસ કરીને મુંબઈ, સુરત, ભાવનગર આમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. થાન, ભાવનગર, પૂરા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. તમે જોઈ શકો છો, જુનાગઢ, તમામ જિલ્લાઓમાં. વડોદરા, અમદાવાદ, તમામ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમારો વીડિયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય મોગલ.